વડોદરામાં ચાંદીપુરા વાયરસના કેસ પોઝિટિવ નોંધાયો છે, જે 8 મહિના બાળકનું ચાંદીપુરા વાયરસની સંક્રમિત થયું છે. 2 મહિના 27 બાળકો ચાંદીપુરા વાયરસની સારવારમાં લીધી. ત્યાર સુધી આમાં ચાંદીપુરા 17 બાળકોના મોત થયા છે. પંચમહાલમાં જે ગોધરાનો સૌથી વધુ કેસમાં આવ્યા છે કે મધ્યપ્રદેશ બાળકમાં એસએસસી હોસ્પિટલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યું છે. ચાંદીપુરા વાયરસને લઈને આસપાસના ગામડાના દર્દીઓને સારવારમાં નોડલ ઓફિસમાં જણાવતા અનુસાર વડોદરામાં પંચમહાલ ચાંદીપુરા વાયરસને બાળકો સારવારમાં હેઠળમાં 2થી 4 દિવસમાં લેવામાં આવે છે. જે ચાંદીપુરા વાયરસના સંક્રમણ બાળકોને અતિશય તાવ, ઝાડા, ઉલટી ફરિયાદ હોય છે. બાળકોમાં આવતા એટલે કે ચાંદીપુરા વાયરસને તેમાં સમજી ગભરાવું નહીં. 1 સેકન્ડ ફ્લાય માખી ઘરની અંદર બાજુએ કાચની કે પાકી દિવાલ પર ભેજવાળા વાતાવરણમાં થાય કે 2 સેકન્ડની ફ્લાય તે નરી આંખે જોઈ શકાય તેવી સામાન્ય માખી કરતાં 4 ગણી નાની હોય છે. 3 સેકન્ડ ફ્લાય ગ્રામ વિસ્તારમાં એ ખાસ કરીને મોટે ઘરના દિવાલનો તિરાડો અહીં 4 સેકન્ડમાં ફ્લાયમાં ચાંદી જેમાંથી આ કરતાં જેમાંથી આ 5 સામાન્ય તરીકે 14 વર્ષ સુધીના બાળકોને જેમ રોગપ્રતિકારની ઓછી હોય તેમને થવાનું જોખમ રહે છે. Subscribe my channel.